Vadodara twenty four hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ગોડાઉનમાંથી સપ્લાય કરવામાં આવેલી નશીલી સિરપનો જથ્થો અમદાવાદ જિલ્લાના હાઈવે ઉપરથી પકડાતા વડોદરા પોલીસ દોડતી થઈ. અમદાવાદ ગ્રામ્ય એસઓજીને નશીલી સિરપના સપ્લાય અંગે માહિતી મળતા ગઈ રાતે વટામણ ચોકડી પાસે વોચ રાખી હતી અને પોલીસે વડોદરા પાર્સિંગની એક રિક્ષાને આંતરી તપાસ કરતા અંદરથી પાંચ બોક્સ મળી આવ્યા હતા અને અમદાવાદ પોલીસે તપાસ કરતા બોક્સમાં ટ્રિપોલિડાઇન નામની કફ સિરપ મળી આવી હતી, જેમાં કોડિન ફોસ્ફેટ હોવાનું નશાકારક તત્વ હોવાથી પોલીસે આ કબજે જથ્થો કબજે લીધો હતો અને પોલીસે રિક્ષામાં બેઠેલ પ્રતિક નરેન્દ્રભાઈ પંચાલ, મહેશ્વરી સોસાયટી, ફતેપુરા, લાલ અખાડા પાસે અને રિક્ષા ડ્રાઈવર શકીલ સલીમભાઈ શેખ, જલારામ પાર્ક, એકતાનગર, આજવા રોડની ધરપકડ કરી હતી અને પોલીસની પૂછપરછ દરમિયાન સિરપની બોટલો વડોદરાના સુભાનપુરામાં આનંદ વન કોમ્પ્લેક્સ ખાતેના ઉત્તુંગ બિલ્ડિંગના ગોડાઉનમાંથી રાજુ નામના શખ્સે આપી હોવાની વિગતો ખુલતા પોલીસે રાજુને વોન્ટેડ જાહેર કર્યો છે. તો બીજી તરફ વડોદરામાં નશાકારક સિરપનું ગોડાઉન હોવાની માહિતી મળતા વડોદરા પોલીસ દોડતી થઈ હતી.